પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલમાં ગાયત્રી મંદિર ખાતે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ કલોલ દ્વારા યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ યોજાયો. કલોલ હાઈવે પર આવેલ શ્રી ગાયત્રી મંદિર ખાતે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તારીખ સોળમી નવેમ્બર બે હજાર પચીસના રોજ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ યજ્ઞોપવિત સમારોહમાં ગણેશ સ્થાપન, મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ, ઉપનયન સંસ્કાર, બટુક યાત્રા તેમજ સન્માન સમારોહ જેવા માંગલિક પ્રસંગો વિધિવત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કપિલેશ્વર મહાદેવ મંદિરના કલોલના મહામંડલેશ્વર શ્રી પૂર્ણાનંદ ગિરી બાપુ આશીર્વચન આપવા પધાર્યા હતા. આ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહમાં કુલ તેર બટુકોએ યજ્ઞોપવિત ગ્રહણ કરવામાં આવી હતી, તેમજ બ્રહ્મ સમાજના દાતાશ્રીઓએ અનેરો સહયોગ આપ્યો હતો. આ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહમાં શ્રી સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ સુરેશભાઈ વ્યાસ, મહામંત્રી નિલયકુમાર શુકલ, કન્વીર દિનેશ ચંદ્ર પંડ્યા ખાસ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં આવનાર તમામ આમંત્રિત મહેમાનો માટે સુંદર ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ કલોલ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. Deepmala News, Kalol.